Ahmedabad ની અંદર આજે ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા પૂર્વે નેત્રોત્સવ વિધિ કરવામાં આવી અને આ પ્રસંગે જગન્નાથ મંદિર ખાતે ભવ્ય ભંડારાનું આયોજન પણ કરવામાં આવ્યું, જેની અંદર મોટી સંખ્યામાં સાધુ સંતો અને ભક્તોએ ભોજન પ્રસાદી ગ્રહણ કરી. મંદિરના રસોડાની અંદર 1000 કિલો લોટની પૂરી, 1000 કિલો બટાકાનું શાક, 400 કિલો ચણા સાથે જ 3000 લીટર દૂધપાક અને 1500 લીટર લોટના માલપુઆ બનાવાયા. ઉપરાંત 1000 કિલો ચોખાના ભાત, 10,000 લીટર કઢી અને 300 કિલો પાપડ સાથે જ 500 કિલો લોટના ભજીયા સહિતનો વાનગીઓ તૈયાર કરવામાં આવી. ભંડારાની અંદર પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ભગવાન મોસાળથી પરત ફર્યા છે. 15 દિવસના રોકાણ બાદ મોસાળથી પરત ફર્યા છે અને નેત્રોત્સવ વિધિ કરવામાં આવી છે. ત્યારે આજે અમાસના દિવસે જે સાધુ સંતો છે તે સાધુ સંતોનો ભંડારો યોજવામાં આવે છે. મોટી સંખ્યામાં જે સાધુ સંતો છે તે ભોજન ગ્રહણ કરતા હોય છે. તમે જોઈ શકો છો કે જે મહંત દિલીપદાસજી છે તે દાન દક્ષિણા પણ આપી રહ્યા છે. મહારાજ, સાધુ સંતોનો ભંડારો છે, શું મહત્વ છે?
ખૂબ પ્રસાદનો મહિમા રહેલો છે અને સંતો દેનો કો ટુકડો ભલો લેનો કો હરિનામ.
દાન દક્ષિણા પણ આપવામાં આવતી હોય છે.
એ અમારી વર્ષોની નરસિંહદાસજી મહારાજના સમયથી પરંપરા છે વસ્ત્ર અને દક્ષિણાની.
તો તમે જોયું તે રીતે કે જે સાધુ સંતો છે તે સમગ્ર ગુજરાત અને દેશમાંથી પણ અહીંયા સાધુ સંતો આવતા હોય છે અને જે પ્રસાદ છે તે પ્રસાદ ગ્રહણ કરતા હોય છે. જે ભાત ભાતના જે પકવાન છે તે પકવાન અહીંયા બનાવવામાં આવતા હોય છે. ખાસ કરીને જે કાળી રોટી અને ધોળી દાળ એટલે કે માલપુઆ અને દૂધપાકનો પ્રસાદ પણ છે તે આપવામાં આવે છે. વર્ષોથી આ પ્રમાણે જે અમાસના દિવસે છે તે ભંડારાનું આયોજન કરવામાં આવે છે. કેમેરામેન મિત ભટ્ટ સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.